વલસાડ જિલ્લા પોલીસે વલસાડમાં જ્વેલર્સ પેઢીના સંચાલકો અને આંગડિયા પેઢીના સંચાલકો સાથે બેઠક યોજી. વલસાડ જિલ્લાના જ્વેલર્સ સંચાલકો, આંગડિયા પેઢી સંચાલકો અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીના સંચાલકો સાથે વલસાડ મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે વલસાડ એસપી કરણરાજ વાઘેલાના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેપારીઓ અને પેઢી સંચાલકોની સમય સૂચકતા ઘણી ઘટનાઓ થતી અટકાવી શકાય, જેને લઈ વલસાડ જિલ્લાના વેપારીઓને તકેદારી અને જરૂરી સાવચેતી રાખવા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ જ્વેલર સંચાલકો અને આંગડિયા પેઢી સંચાલકોને જરૂરી સૂચનો કર્યા હતા. તેમજ આગામી દિવસોમાં આવનારી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મોટી સંખ્યામાં રોકડ નાણાકીય વ્યવહાર કરવામાં આવતા લોકોને તેમજ શંકાસ્પદ ઇસમોની જરૂરી માહિતી નજીકના પોલીસ મથકે આપવા વેપારીઓને અનુરોધ કર્યો હતો.
ગયા વર્ષે સુરતમાં આંગળીયા પેઢી લૂંટનો એક ખૂબ મોટો બનાવ બન્યો હતો. 5 કરોડથી વધુની લૂંટનો એક બનાવ બન્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં વાપીમાં પણ અંબિકા જ્વેલર્સ ભડકમોરામાં એક લૂંટનો બનાવ બન્યો હતો. તાજેતરમાં 5-6 જગ્યાએ ચેઇન સ્નેચિંગના બનાવો પણ વલસાડ જિલ્લામાં બન્યા હતા. લકીલી વલસાડ જિલ્લા પોલીસે ખૂબ જ મહેનત કરીને આ તમામ ગુનાઓને ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે. પરંતુ ઘણા સમયથી એક એવી ઈચ્છા હતી કે વલસાડ જિલ્લાના બંને તાલુકાના, વલસાડ, વાપી, મુખ્યત્વે જ્યાં વધારે સંખ્યામાં જ્વેલર્સ છે, આંગળીયા પેઢી છે, જ્યાં આંગળીયા પેઢીના નાના નાના ઓફિસીસ છે, જ્યાં જ્વેલરીની નાની નાની દુકાનો છે, શહેર વિસ્તારો જ્યાં છે, ત્યાંના લોકો સાથે એક મિટિંગ લેવાનું એક આયોજન અમારું પહેલેથી ઈચ્છા હતી. ગઈકાલે આ અનુસંધાને વાપી વીઆઈએ હોલમાં વાપી અને પારડી અને ઉમરગામ મરીન તમામ તાલુકાના લોકોને બોલાવીને એમનું 350થી વધારે લોકોની મિટિંગ લેવામાં આવતી અને એ જ અનુસંધાને આજે વલસાડના, વલસાડ ડુંગરીની આસપાસના તમામ વિસ્તારના જ્વેલરીની દુકાનવાળા, જ્વેલરીના શોરૂમવાળા, આંગળીયા પેઢીની ઓફિસીસ અને શોરૂમવાળા તમામ લોકોને અને જે નાની નાની નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીના લોકો છે, જે લોકોની રેગ્યુલરલી મોસ્ટલી કેશ મુવમેન્ટ થતી હોય છે, આંગળીયા પેઢી દ્વારા ઘણા બધા જગ્યાએ આંગળીયાની મુવમેન્ટ થતી હોય છે, તો એ લોકોની સેફટી, એમની સાવધાની, એમની સુરક્ષા માટે, એમના પ્રિકોશન માટે જિલ્લા ક્રાઇમના, જિલ્લા એસઓજી, લોકલ પોલીસ બધાએ સાથે મળીને એમનું એક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને તમામ લોકોને જે સેફટી અને સુરક્ષાના જે પ્રિકોશન્સ એમણે રાખવા જોઈએ, સીસીટીવી કેમેરાથી માંડીને અન્ય તમામ સેફટી અને પ્રિકોશન્સ, એમની સાથે કામ કરતા તમામ લોકોના આઈડી પ્રૂફ, આધાર કાર્ડ અને એનું વેરિફિકેશન પોલીસ કરાવવું જોઈએ, આવા અલગ અલગ મુદ્દાઓ ઉપર ડિટેલ્ડ એમની સાથે એક મિટિંગ અને સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આની સાથે સાથે આગામી સમયમાં જે લોકસભા 2024 ચૂંટણીનું આયોજન થવાનું છે, એ અનુસંધાને પણ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા કલેક્ટર સાહેબના આગેવાનીમાં અલગ અલગ 16 ચેકપોસ્ટનું પણ સ્ટાર્ટ કરવામાં આવી છે અને સાથે સાથે જિલ્લામાં ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ એફએસટી અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ જે એફએસટી એસએસટી છે એ બંને એક્ટિવ કરી દેવામાં આવી છે. એ બાબતે પણ આંગળીયા પેઢી અને જ્વેલર્સ એસોસિએશન તમામ લોકોને બ્રીફ કરવામાં આવ્યા છે, જેથી કરીને કોઈપણ પ્રકારની કેશ મુવમેન્ટ્સ હશે તો એની ઉપર પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર વોચ રાખશે અને એવી કોઈપણ પ્રકારની મુવમેન્ટ ના થાય એના માટે પણ એમને બ્રીફ કરવામાં આવે છે.
આવનાર દિવસોમાં આઈપીએલની મેચ આવનાર છે, એને લઈને પણ આજે વેપારીઓને બ્રીફ કરવામાં આવ્યા છે. શું કહેવા માંગો છો?
આઈપીએલ કે કોઈપણ ક્રિકેટની ટુર્નામેન્ટ હોય કે કોઈપણ ગેમ હોય ત્યારે જોવામાં આવ્યું છે કે એ સમય દરમિયાન સટ્ટા બજાર ખૂબ જ તેજ થઈ જતું હોય છે અને લોકો સટ્ટા રમતા હોય છે. ગેમ ઉપર ઓનલાઈન સટ્ટાના પણ ઘણા બધા કેસીસ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે. આ બાબતે જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ, જિલ્લાની એસઓજી, સાયબર ક્રાઇમની ટીમ એલર્ટ જ છે, પણ એ બાબતે પણ આંગળીયા પેઢીને અમે બ્રીફ કર્યા છે કે કોઈપણ જગ્યાએ એમને કોઈ શંકાસ્પદ આંગળીયું કે શંકાસ્પદ કેશ મુવમેન્ટ જોવા મળે જેમાં ડાઉટ એમને લાગે તો તાત્કાલિક અસરથી એમણે જિલ્લા પોલીસને જાણ કરે, એ બાબતે એમને બ્રીફ કરવામાં આવે છે.
આ બંનેને સાવચેત રહેવા કઈ કઈ રીતની તકેદારી રાખવા માટે સૂચના આપી?
તમામ જે આંગળીયા પેઢી છે, તમામ જ્વેલર્સ શોરૂમ છે, એ બધાને અમે સીસીટીવી કેમેરાઝ, એની સાથે સાથે એમના ત્યાં કામ કરતા તમામ કર્મચારીઓના પોલીસ વેરિફિકેશન, સાથે સાથે એમના આધાર પ્રૂફ, આધાર કાર્ડ, એમના આઈડેન્ટિટી પ્રૂફની સાથેની ડિટેલને રજિસ્ટર મેન્ટેન કરવું. ઘણા બધા કિસ્સામાં અન્ય રાજ્યમાંથી આવતા લોકો અહીંયા કામ કરી રહ્યા છે તો અન્ય રાજ્યમાં જ્યાંથી પણ એ લોકો આવે છે, બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તર, ત્યાંના ઓરિજિનલ એડ્રેસ છે એને પણ વેરીફાઈ કરાવી લેવા અને એડ્રેસના પણ ડિટેલ્સ અને એમના સગાઓના ડિટેલ્સ સાથે રાખવા. ઘણા કિસ્સાઓમાં એડ્રેસ, પૂરું એડ્રેસ નહીં મળવાના કારણે અહીંથી ભાગેલો આરોપી છે એ ગુજરાત સિવાયના અન્ય રાજ્યોમાંથી પકડવામાં ખૂબ મોટી અગવડ પડતી હોય છે. એટલે આ પ્રકારનું એક બ્રીફિંગ એમને કરવામાં આવ્યું છે અને સાથે સાથે કોઈપણ પ્રકારની કેશ મુવમેન્ટ બાબતે ઇલેક્શન દરમિયાન લોકો ધ્યાન રાખે અને આઈપીએલ દરમિયાન કોઈપણ પ્રકારની ઇલીગલ કે શંકાસ્પદ કે કોઈપણ પ્રકારના આંગળીયાની વિગતો એમના ધ્યાન પર આવે તો એ તાત્કાલિક અમારા પોલીસને જાણ કરે, એ બાબતે એમને બ્રીફ કરવામાં આવે છે.